પણ બાપુ નથી, નાવા તો નદીમાં જવું પડે. કે ખોડિયારમાં, ખોડિયારમાં. મેં તો ખોડિયારમાં તો આમાં છે, અંદર પાણીમાં છે, કૂપો લેવા જઈશ. અને હું તો અહીં બારી ઊભી છું. એ કે મંદિરનું મોટું ધામ છે મારે, પણ અહીંયા ઠેકી ઘોડો આવ્યો છે, ક્યાંય ગયો નથી. બાપા, એ ઘોડાનો ડાબલો હતો ક્યાં? તને કે પાણી હાલી જતું હતું? તો કે બટા, એ તો વિખાઈ ગયું. તો બાપા, હું તો મોરબીનો રાજા છું. મેં કીધું, મોરબીનો રાજા? અરે અરે, તું ક્યારે આવી? એટલે બાપુ, આપણા પાળીએ બેવાનું માંગી. એ ક્યાં? આ પાળીએ ના બેહાય. તો કે ક્યાં? તમે ઉપર મોરબીમાં જ બેહો તો હું પાળીએ બેહું. કે પણ તું ઉપર આવી તો મંદિરમાં. કે મંદિરમાં તો નહીં જાવું મારે, મંદિરમાં તો નથી જવું. એ તમારા પાળિયા છે, મારા નથી. તમે શું હાટું બાજો ને તમે શું કરતા હોય એ કઈ ભાલે ભાલા મારી પાસે નથી. હું તો વગર ભાલા વાળી છું. વાતું કરવી હોય તો હેઠા બેહો, નકર ઉપર ધીંગાણું કરવું તો ઉપર જાય. આટલું બધું રાખ્યું ને નહીં ન રાખ્યું. તો બાપા, હાલો આપણે સા નાળું છે, સા પીવા જઈએ. ના, મારા ખટારા પીડ્યા છે, બધું પીડ્યું છે. તમે તો હરાણી હશે. મારી માં કે તું જા. કીધું, મેં કીધું આવજો અને તમે મોરબીના રાજા થાજો. અને હું થાય કહું છું, સમજો પ્રજાપતિ. મેં કીધું તમે બધી પ્રજા અને હું રાણી સાહેબ. બાપા કે ભારે કરી. મધ છોડી મને મધ કરડી ગયું છે ને રવા દે ને છોડીને મધ કરડી ગયું છે. બાપા, મહિનો રહેવું હોય તો રમે. આ ઝૂંપડું તમે કરો, આમ ના કરો. મેં કીધું તારા જમાઈને તારું ડોહું પહેલે રસનો આંસુ આવી ગયો છે, ઓલા હાંઢા બાંઢા ક્યાંથી ગોતી દે. ભારે કરી આ છોડીએ તો ભારે કરી. બોલા તો બધે ગોતી. એ કોઈ 4 મહિનાની જોગણીની આરતી ઉતારે તા તો હું રામાપીરના ના કરી છે. કે આયા શું હકું છે? મેં કીધું અમારા દેહના છે.
રામાપીર.
મેં કીધું અમારા દેહના છે. કે ચા છે? સમર ઢોળું હું તો સમર ઢોળું રે, ડંકો વગાડું તો રે. એ 500 રૂપિયાની આરતી હું તો બોલું છું.
હા.
500 ને આરતી બોલે.
બોલે જે કોની એ હોની મારા નામની. મેં તો મારા નામની હોની નહીં, મારું નામ જ નથી.
હા.
ચોપડાનું નામ કાઢી નાખો.
હા.
મારું નામ ભૂસો, તમારું નામ લખો તમે.
હા, લખો.
હા, લખો ને ભૂસો. ડંકો બગાડવા આવી છું અને આ ખીર ખવાવી. હું આ બેઠી બેઠી રાંધીશ ને ખાઈશ.
હા.
તો કેવું? અરે તપેલું લઈને મેં તોડ્યું બોડ્યું જેમ આવી.
હા.
પણ ખાઈશ તો ખરી અહીંયા.
100%.
100%.
હા.
લુગડું બાંધી મળી ગયું.
હા.
મેં તમે મુસલમાન છો. એ રાતના અંધારાને ઓય કોઠારીમાં પૂરી દીધી મને રે પૂતળાએ એવી રે લીધી.
ઘડીક ખોટી જવા રેડી થઈ જાય.
મારો જલમે દુવાર ક્યાં વીરા, જલમે દુવાર ક્યાં મસાણ, મારું જોને હોય બોટાદમાં.
હજી કઈ બસ ના આવી ભાઈ.
બરવાળા જોને રૂડા ગામ, રૂડા માલા બાપા કે રૂડામાં. ઈ ઘોડા હાટું દોડે, હું ઘોડા હાટું ન દોડું, હું માણા હાટું દોડું. ઘોડાને કઈ મોહ, એમાં ઘોડા શું કરવા, શું કરવા છે? હાથી ઘોડાને ત્યાં ગાંધવા ને ત્યાં સારવા. હાંડિયા ઠીક છે મારા હાંડિયા કે ઠીક છે મારો ઠન પાવ.
બરોબર છે.
લક્ષ્મીને લેવા જાવી સાણા વીણતી કે માં તારું નામ શું છે? કે બટા સાણનું તગારું માન માન મળ્યું છે મને સડાઈને, મારું નામ લક્ષ્મી. બ્રાહ્મણ જેવી વાત થાય કે લક્ષ્મી આમ છે. બાપા સડાઈ, તમારું માં નામ શું? કે લક્ષ્મી. કે તમે લક્ષ્મી, તમે લક્ષ્મી દેવી અને તમે સાણે? કે પણ મારું નામ લક્ષ્મી છે બટા, હું તો સાણ વીણું છું, સાણા થાપું છું, તાપે ટાઈટનું તપન છે. આગળ હાલી તો સમસા ખાલી માં.